ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો 13 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવક તમને જોવા મળી રહી છે 1600 ગુણીની નવા ધાણાની આવક જોવા મળી રહી છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી સારી ક્વોલિટી આવી રહી છે. ધાણીમાં બહુ ક્વોલિટી સારી જોવા મળી છે. તો હરાજી ચાલુ હોય તો હરાજીમાં જઈએ, કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે મિત્રો. બને ત્યાં લગીને સૂકો માલ ભરીને લઈ આવો, તેના ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. ના મિત્રો, તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના ધાણીના બજાર ભાવ. 3351 રૂપિયાનો ભાવ છે. 3351 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં ધાણી છે મિત્રો. 3351 રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ માલ 3351 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. 3351 રૂપિયાના ભાવ. 3251 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, ધાણી છે મિત્રો. 3251 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલમાં કાંઈ ન ઘટે. 3251 રૂપિયામાં વેચાણી. કલરમાં કાંઈ ન ઘટે, ધાણી સુપર કલર ક્વોલિટી છે. 2751 રૂપિયાનો ભાવ છે. 2751 રૂપિયાનો ભાવ છે. ધાણી છે, કલરવાળો માલ છે. 2751 રૂપિયામાં વેચાણો છે આ માલ. 2751. 2851 રૂપિયાનો ભાવ છે. ધાણી છે, સૂકો માલ છે. 2851 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, સૂકો માલ છે. 2851 ધાણી.
સરસ સુપર કલર વાળી.
સુપર કલરવાળી માલ, 2851.
2851 સુપર કલર વાળી.
2651 રૂપિયાનો ભાવ છે. 2651 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. ધાણી છે મિત્રો. 2651 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી 2651, 2651. માલ સારો, કલરવાળો, સુપર. શું ભાવ છે આનો? 2151, 2151 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો. 2151 રૂપિયામાં વેચાણી. 2151 ધાણી.
આનું શું? 2101, 2101 રૂપિયાનો ભાવ થયો છે. નવી ધાણી છે મિત્રો, 2101 રૂપિયાનો ભાવ થયો છે. એમાં અમુક દાણો કોક ખાખી જોવા મળી રહ્યો છે ને 7, 8, 10% જેવી હવા પણ આમાં જોવા મળી રહી છે. આ ધાણી છે. 1951 રૂપિયાનો ભાવ થયો છે. 1951 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે મિત્રો, આમાં 9-10% હવાવાળો માલ જોવા મળી છે. આ પણ ધાણી છે. 1951 રૂપિયાના ભાવ થયા છે. 2276 ધાણી છે કલરવાળી, 2276 છે. આમાં 8 હવા છે મિત્રો. 2276 રૂપિયાનો ભાવ થયો છે. 7-8 હવા ગણી લેવાની. 2276 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે આ. 1901 રૂપિયાનો ભાવ થયો. તમે જુઓ છો, આ માલના 1901 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, આમાં 10થી 12% હવા છે આની અંદર. 1901 રૂપિયાનો ભાવ થયો છે આનો. અમુક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. 1321 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, હવાવાળો માલ છે, ધાણા છે. 1321 રૂપિયાનો ભાવ છે. ધાણા છે હવાવાળા, 1321. 1261 રૂપિયાનો ભાવ છે. ધાણા છે મિત્રો, એકદમ હવાવાળો માલ છે અને ઘૂઘરી થઈ ગઈ એ ટાઈપનો બહુ હવા છે આમાં અને કલરમાં ખાખી થઈ ગયો છે, કલર એ બગડી ગયો છે હવા હિસાબે, એકદમ ગરમ થઈ ગયા છે. 1261 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો.